નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજે હું ન્યૂઝ લઈને આવી છું કે મોદી સરકારે, ગુજરાત સરકારે ખૂબ જ એક સરસ નિર્ણય લીધો છે, જે છે OBC સમાજ માટે ગુજરાત સરકારનો ખૂબ જ સરસ નિર્ણય આવ્યો છે. તો તે કયો નિર્ણય છે તે આપણે આ વિડીયોમાં જોશું. તો જોઈએ છીએ તો કે બક્ષીપંચના OBC બાળકો માટે ખૂબ જ ખુશીના સમાચાર છે. રાજ્ય સરકારનો ક્રાંતિકારી એક નિર્ણય લેવામાં આવ્યો છે, તે છે બક્ષીપંચ જાતિમાં આવતા બાળકોને જાતિના પ્રમાણપત્ર મેળવવા માટે વર્ષ 1/4/2000, સોરી, 1/4/78 પહેલા જન્મેલા લોકોના જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ આપવામાં આવતું હતું, માગતા હતા, આગ્રહ રાખવામાં આવતો હતો. જેના સંદર્ભે રાજ્ય સરકાર દ્વારા વર્ષ 6/7/2024ના નવા પરિપત્ર મુજબ સુધારો કરવામાં આવ્યો છે અને સ્કૂલ લિવિંગ સર્ટી ના હોય તો તેના બદલે રેવન્યુ રેકોર્ડને પુરાવા તરીકે માન્ય ગણવામાં આવશે મિત્રો. એટલે બક્ષીપંચના બાળકો માટે ખૂબ જ ખુશીના સમાચાર છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા. તો સરકારે ખૂબ જ સરસ નિર્ણય લીધો છે OBC સમાજ માટે. તો મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો.